નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદ એટલે એમ્સ્ટરડેમ એવું જરા પણ ન સમજતા, કારણ કે અહીં ચોમાસામાં આ શહેર બદતર બની જાય છે. તેમાં પણ આ ચોમાસું તો અમદાવાદીઓ માટે આકરું બની રહેવાનું છે, કારણ કે ખુદ એએમસીના સત્તાધીશો સ્વીકારે છે કે અમદાવાદના કેટલાક સ્પોટ પર ગેરંટીથી ચોમાસામાં પાણી ભરાશે. જો ચોમાસામાં આ વિસ્તારોમાંથી નીકળ્યા તો મર્યા સમજો. આગામી ચોમાસાને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. ગઈકાલે કોર્પોરેશનના ભાજપના સત્તાધીશો અને મ્યુનિસિપલ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે પ્રી મોન્સૂન બેઠક યોજાઈ હતી, જેમાં શહેરમાં વરસાદી પાણી ભરાય છે તેવી એકસો ત્રીસ જગ્યાઓમાંથી એકસો બે સ્થળે કામ કરાયાનો દાવો કર્યો છે. ગણતરીના દિવસોમાં ચોમાસાની શરૂઆતના એંધાણ છે, ત્યારે ચોમાસાના આગમનને લઈને એએમસીએ પ્રી મોન્સૂનના પ્લાન રિવ્યુ બેઠક યોજી હતી, જેમાં મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિતના પદાધિકારીઓ અને કમિશનર સહિતના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ચોમાસાને લઈને કરવામાં થતી અને ચાલી રહેલી કામગીરીની સમીક્ષા કરાઈ હતી.